Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my new vlog. SS લાઈફમાં તમારું સ્વાગત છે. બસ જુઓ, આજે સવાર સવારમાં, કાલે રાત્રે બહુ લેટ આવ્યા હતા, બહુ જ મજા આવી ગઈ ત્યાં ફિલ્મફેર એવોર્ડમાં ગયા હતા તો. એટલે જેણે બી જો વિડીયો ના જોયો હોય ગઈકાલનો, એ ચોક્કસથી જોજો, બહુ સરસ છે, બહુ મજા આવશે કે એક નવો જ એક્સપિરિયન્સ હતો. અને શું કહેવાય કે આપણે જે હંમેશા અમે ટીવીમાં જ જોતા હોઈએ છીએ, આજે લાઈવ જોયું તો એક અલગ જ અનુભવ થયો. અને જે આપણે ટીવીમાં જોતા હોઈએ છીએ એ ફક્ત 2 કે 3 કલાકનો હોય છે. જે અમે કાલે ગયા હતા એ રાત્રે 2 વાગ્યા સુધી ચાલ્યો હતો, એટલે કમસે કમ 6થી 7 વાગ્યાથી અને 7થી તો રાતના 2 વાગ્યા સુધી ચાલ્યો હતો.
7 વાગ્યાથી ચાલુ થયો. 2.
એટલે વિચારો, એને રવિવારે બની ગયો, 7 કલાક થયો વિડીયો બનતા, વિડીયો ક્યાં, સોરી, filmfare award બનતા એનો આખું.
7 કલાક.
અને એને શોર્ટમાં બનાવતા બનાવતા 3 કલાકનો બનાવશે એડિટિંગ કરીને. એ 18 ફેબ્રુઆરીએ રાત્રે 9 વાગે ઝી ટીવી ઉપર આવશે.
હા, ઝી ટીવી ઉપર.
તો એટલે એ જોવા મળ્યું કે આપણે તો હંમેશા ટીવીમાં જોતા હોઈએ છીએ, તો આ વસ્તુ કેવી રીતે થતી હોય છે, પેલી વસ્તુ કેવી રીતે થતી હોય છે, તો બસ એ બધું નવું જોવા મળ્યું અને બહુ સરસ મજા આવી ગઈ. કેમ કે ઘણી વસ્તુ છે જે
શૂટ થતા વખતે કેટલી વખત ટેક લેવામાં આવે, રીટેક લેવામાં આવે. આપણે જે ટીવી ઉપર જોઈએ છે એના અંદર સીધે સીધું આપણને દેખાડે છે. ઘણી વખત તમને એવું લાગતું હોય કે જેમ કે ફોર એક્ઝામ્પલ ડેવિડ ધવનજીને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ આપ્યો, તો અવોર્ડ આપી દીધો, પણ અવોર્ડ આપતા પહેલાં જે એમની એવી ફિલ્મ ચલાવી, જે ઓડિયો વિઝ્યુઅલ ફિલ્મ એમની આખા લાઈફની 48, 42 યર્સના એમના કાર્યકાળની આખી ઝલકીઓ જે બતાડી, એ ઝલકીની જે એવી ફિલ્મ એમણે બનાવી હતી ને, એ ફિલ્મ અમને અનાઉન્સ કરી દે એ લોકો પહેલાંથી કે ભાઈ, એવી ફિલ્મ ટીવીમાં તમને જોવા મળશે, અત્યારે જે બેકગ્રાઉન્ડ છે એ બ્લેક છે. એટલે એટલી વખત એ લોકો બધા ઊભા જ રહે સ્ટેજ ઉપર અને લાઇટ્સ ઓફ કરી દે, અને પછી જ્યારે એટલા મિનિટની જેટલા મિનિટની એવી ફિલ્મ હોય ને એટલી મિનિટ લાઇટ્સ બંધ રહે.
લાઇટ્સ ઓફ કરી દે.
અને પછી જ્યારે એ એમને ખબર હોય આટલા ટાઈમ ફ્રેમનું એવી ફિલ્મ છે, એટલે લાઇટ્સ પાછી ચાલુ થઈ જાય અને પછી એ લોકો ફરી અનાઉન્સ કરે કે 18 તારીખે, 18 ફેબ્રુઆરી 9 વાગે ઝી ટીવી ઉપર જ્યારે આવશે ત્યારે તમને આ એવી ફિલ્મ એ ઇવેન્ટ સાથે જોડાયેલી દેખાશે. એટલે એવી રીતનું હોય. પ્લસ ઘણા બધા વખતે સ્લીપ ઓફ ટંગ થઈ જતું હોય, જેમ કે કરણ જોહર કે આયુષ્માન ખુરાના હોસ્ટિંગ કરતા હતા તો બોલતા બોલતા થોડુંક અચકાઈ જવાય.
એ વખતે રીટેક લે, ક્યારે મિસ્ટેક થઈ જાય. આપણે બી, હા, હું બી બ્લોગમાં બોલું છું તો ઘણી વખત અટકી જવાય છે, તો ત્યારે જે ક્લિપ કટ કરવી પડે.
બે બે પાંચ પાંચ કલાક કોઈ માણસ બોલે તો નેચરલ છે.
ક્યારેક ઘણી વખત જવા બી દેતા હોય છે કે ચાલે, બધા સમજે જ છે કે થતું જ હોય આવું.
એટલે એ લોકો બોલે ચાલુ પ્રોગ્રામમાં કે ફરી એક બાર ઓર ટેક લેતે હૈ.
એવી રીતે ટેક લીધે. હા, ખાલી જે લાઈવ પરફોર્મન્સ જે થતા હતા, જે સેલિબ્રિટી ડાન્સ કરતા હતા, એ કમ્પ્લીટ હતા.
હા, એ એમને એમ હોય,
એને એ તો એમના એમ જ સીધા આવશે, એમાં કોઈ ટેક ના હોય.
એમાં કોઈ ટેક ના હોય.
આ બોલવામાં મિસ્ટેક તો થઈ જાય ઘણી વખત, તો એમાં ટેક લેતા હોય છે. બાકી જે પરફોર્મન્સ ને એ બધી વસ્તુ હતી જે એ તો બધું જે અમે જે જોયું એ જ રીતે આવશે. બાકી જે લાઇટની ઇફેક્ટ ને બધું એ વસ્તુ જે અમુક અમુક છે કે યાર કેટલી પાછળ આ એક શું કહેવાય અવોર્ડ, આ રીતે એક શું કહેવાય સુનીતા, અવોર્ડ ફંક્શનનું આ રીતનું એક બનાવવું, એની પાછળ કેટલા લોકોની મહેનત હોય છે, કેટલી તૈયારીઓ, પૂર્વ તૈયારીઓ હોય છે, કેટલી ઇફેક્ટ ને
અવોર્ડ ફંક્શન. તમને જે લાઇટ્સ અને સ્ટેજ ને બધું દેખાય છે એની પાછળ મિનિમમ 30થી 32 ક્રેનો લાગેલી હોય છે, જે ક્રેનો ઉપર આખું સ્ટેજ ઊભું હોય છે. એટલે જે સ્ટેજ છે, ગ્રાઉન્ડનું સ્ટેજ, એ સ્ટેબલ હોય ઓન ગ્રાઉન્ડ. બાકી પણ એના ઉપરનું જે તામઝામ છે, લાઇટ્સ છે, સ્ક્રીન્સ છે, એલઈડી સ્ક્રીન્સ છે, આપણે સ્પોટલાઇટ્સ છે, એ બધી જે વસ્તુઓ છે એ ક્રેનો ઉપર લટકાયેલી હોય છે રીતસર. અને those cranes are stable, આમ સ્ટેશનરી હોય, એ ઊભી જ હોય, એ હલતી ના હોય. અને એના ઉપર જ બધું હેવી જેટલું બી તામઝામ હોય છે આખા સ્ટેજનું, ડેકોરેશનનું, એ બધું એ ક્રેનો ઉપર જ હોય. પણ આપણે જ્યારે ટીવી ઉપર જોતા હોઈએ ત્યારે આપણને એ બધું દેખાતું ના હોય, એ બધું એડિટ થયેલું હોય. બટ અમે જે આનું વ્લોગ બનાવ્યો છે ફિલ્મફેરનો, એના અંદર તમને બધું જોવા મળશે કે ક્લીન બધું દેખાશે કે એન્ટ્રી, એક્ઝિટ બધું.
કેવી રીતે ક્યાંથી આવે છે. જેમ કે કોઈ એન્ટ્રી, ઘણા લોકો સેલિબ્રિટી એન્ટ્રી લઈ રહ્યા હોય છે તો ઉપરથી કંઈક કોઈની કોઈ આવી વસ્તુ હોય છે, એમાંથી નીચે આવતા હોય છે, જે લાઇટિંગ થતું હોય છે, ફાયર થતું હોય છે, એ બધું આમ એમાં જોવા મળશે કેવી રીતે થાય છે, શું છે એમ. અને જનરલી હું જ પોતાની જ વાત કરું તો હું કેવું સમજતી હતી અત્યાર સુધી કે કોઈ મોટું એવું શું કહેવાય કે હોલ હોતો હશે કે કઈ બી એવી જગ્યા હોતી હશે ત્યાં જ કમ્પ્લીટ થતું હશે, પણ એકચ્યુઅલી એવું નથી, પોસિબલ જ નથી.
એ પોસિબલ નથી.
કેમ કે આ બધી વસ્તુ ક્રેનથી થતી હોય છે, ક્રેનથી લાવે છે, લઈ જાય છે, એન્ટ્રી આપે છે કોઈ સેલિબ્રિટીની.
એનું બેકડ્રોપ જ એટલું હાઈટનું હોય છે કે તમે એક હાથી ઉપર એક હાથી કરીને એવા પાંચ હાથી ઊભા કરો ને એટલી હાઈટ હોય છે એની બેકડ્રોપની.
એટલે તમે વિચારી લો, માણસ એટલો એટલો નાનો દેખાય, આટલો નાનો એ બેકડ્રોપની સામે. અને તમે જ્યારે ટીવી ઉપર જોતા હો છો એટલે તમને બેકડ્રોપ દેખાય અને માણસ દેખાય પ્રોપર, કેમ કે એ શૂટ થતું હોય કેમેરાથી, એટલે એ કેમેરાની અંદર એ તમને પ્રોપર દેખાય. પણ જ્યારે તમે એને ઓન લાઈવ તમે ગ્રાઉન્ડ ઉપર જુઓ ને તો તમને લાગે ઓહો, શું આમ સ્ટેજ છે અને શું બેકડ્રોપ છે, એના સામે માણસ આટલું જ દેખાતું હોય.
બીજી એક વસ્તુ છે કે યાર, જે દરેક એક શોટ પછી જે લોકોને લેવાનું હોય ઓન the spot એ બીજું સ્ટાર્ટ થઈ જાય, ત્રીજું સ્ટાર્ટ થઈ જાય. જે જગ્યાએ મ્યુઝિક આપવાનું હોય તો જે આ વસ્તુ પતીને તરત આ બાજુમાં મ્યુઝિક સ્ટાર્ટ થઈ જાય. ક્યાંય પણ ક્યાંય કોઈ જ મિસ્ટેક નહીં. એ બહુ મોટી વસ્તુ હતી, હે સુમિત? જેમ કે કંઈક બોલતા હોય તો પાછળ બેકમાં શું એ લોકોએ સીન આપવાનો છે, શું છે, આમ ખરેખર જો હા, ક્યાંય કોઈની ક્યાંય એક જ જણ જો મિસ્ટેક કરી દે ને તો આખું જ એ થઈ જાય, પણ ક્યાંય કોઈની મિસ્ટેક નહીં.
બધું ફિક્સ હોય, બધું
100 કમસે કમ 50, 80, 100 માણસની ટીમ બેઠી હતી, જે એડિટિંગ ને જે બી એ લોકોનું બધું હતું હશે લાઈવ કરવા માટે આ તે.
લાઈવ કરતા હતા, લાઈવ.
એટલે બહુ સરસ રહ્યું અને બહુ જ એક નવો જ અનુભવ હતો અમારો, તો અમને બહુ મજા આવી. બસ જીના ક્રીતના અમે ઘરે મૂકીને ગયા હતા, એટલે અમે લોકો કેટલું 1:30 વાગે ઘરે પાછા આવી ગયા હતા, પણ 2 વાગ્યા સુધી ચાલ્યું હતું છેલ્લું.
આપણે કહીએ ફિલ્મ ઇન્ડસ્ટ્રી, ફિલ્મ ઇન્ડસ્ટ્રી, પણ એકચ્યુઅલ ઇન્ડસ્ટ્રી છે એ અમને ત્યાં જઈને ખબર પડી કે એક એક વસ્તુ પાછળ કેટલા લોકો લાગેલા છે.
એટલું ઇઝી નથી. લોકોની મહેનત હોય છે.
આપણે ખાલી આમ મૂવી ઉપર કે ટીવી ઉપર આપણે ખાલી જોઈને ખુશ થઈ જાય, મસ્ત મૂવી હતી, મસ્ત સિરિયલ હતી, પણ હાર્ડવર્ક છે, એકચ્યુઅલ હાર્ડવર્ક છે.
સેલિબ્રિટી લોકો જે ડાન્સ કરીને વચ્ચે વચ્ચે જે એમને ફક્ત 10 મિનિટ આપી હોય, 10 મિનિટમાં એ લોકો 5થી 7 વખત તો એનર્જી એટલે સખત, જે આપણે તો કરી જ ના શકીએ,
શું એનર્જી હોય, શું એનર્જી, ખતરનાક. 10 મિનિટ, 10 મિનિટ, હું તમને સાચે કહું, 10 મિનિટ તમને બી હું કહું ને કન્ટિન્યુઅસ નાચો, એ બી 10 અલગ અલગ ગીતો ઉપર, આઈ can bet કોઈ બી ના કરી શકે.
નથી possible. અને એટલી વખત કપડાં ચેન્જ કરવાના પાછા સ્પીડમાં વચ્ચે વચ્ચે જઈને કપડાં ચેન્જ કરવા, એટલે આપણા માટે તો પોસિબલ નથી જ સાચેમાં.
હા, સળંગ અને સેમ એનર્જીથી બધા જ સોંગ ઉપર કરવાનું.
હા,
એવું નહીં કે આ મેં નિકલા ગड्डी લેકે માં એક ઢીલો ઢીલો ને ઓલામાં આમ.
ઢીલું ઢીલું એ રીતનું નહીં, ફૂલ એનર્જી એમ. એટલે એ તો બધું જોયું, બહુ સરસ મજા આવી અમને લોકોને.
આપણે કહીએ છીએ આટલા કમાય છે, તેટલા કમાય છે, ભાઈ એ આપણને ખબર પડી જાય છે ભાઈ, અપાય અપાય, ના અપાય એવું નથી.
વર્થ આપેલું, હા, મહેનત
કેટલું મહેનત કરતા હોય એ લોકો ત્યારે જઈને આ પોસ્ટ, આ જગ્યા ઉપર પહોંચે.
એકદમ. રાતો રાતોના ઉજાગરા, મેકઅપ કરવા મેકઅપ આર્ટિસ્ટ એ લોકોને બેસતા હોય છે ત્યારે કલાકોના કલાકો સુધી એ લોકોને મેકઅપ ચાલતા હોય છે, પછી ચેન્જ કરી કરીને ફટાફટ બહાર આવી જવું, એટલે બહુ મોટી વાત છે. બહુ સરસ હતું, બહુ મજા આવી ગઈ. બસ ચલો, એટલે જેણે બી ના જોયો હોય કાલનો બ્લોગ, આની પહેલાંનો જે બ્લોગ છે એ ચોક્કસથી જોઈ લે. અને બસ અત્યારે અમે લોકો નીકળ્યા છીએ, હું ને સુનીત મીઠાખળી જઈ રહ્યા છીએ. કેમ જઈએ છીએ, શું જઈએ છીએ એ સુનીત કહેશે, પણ એ વસ્તુ અમારા હાથમાં આવી જશે પછી કહેશું, બરાબર?
પછી
તો ચલો મળીએ
અને જે ફિલ્મફેર વાળું જે અમારો બ્લોગ છે એને લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં બી આપી દઈશું, જો તમારે જરૂરથી જોવું હોય.
જરૂરથી.
અમે જે બોલ્યા અને પછી તમને લાગ્યું ના ના જોવું જોઈએ, તો ડિસ્ક્રિપ્શનમાં જઈને લિંક ક્લિક કરી તમે એ બ્લોગ બી ચેક કરી શકો છો.
હા, દેખો ભાઈ, હું અડધો કલાક બહાર બેસી રહી હતી અને ફાઇનલી હવે સુનીત બહાર આવી ગયા છે. તો અમે ક્યાં આવ્યા હતા એ સુનીત જ બાકી ગુડ ન્યૂઝ સુનીતની છે એટલે સુનીત જ કહેશે. ચલો, એક તો પહેલાં કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
Congratulations. બોલો, ક્યાં આવ્યા હતા, શું થયું?
એકચ્યુઅલી મેં યુએસના વિઝા અપ્લાય કર્યા હતા, જે મને મારું ઇન્ટરવ્યૂ 23 તારીખે હતું અને બાયોમેટ્રિક 22 તારીખે હતું, જે એના માટે હું મુંબઈ ગયો હતો. તો એ થઈ ગયું હતું અને મને વિઝા ગ્રાન્ટ થઈ ગયા હતા. અને ગઈકાલે રાત્રે મને ઈમેલ આવ્યો કે મારો પાસપોર્ટ અને વિઝા સ્ટેમ્પ થઈને આવી ગયો છે. તો એ કલેક્ટ કરવા આવ્યા હતા અમે અહીંયા વિઝા એપ્લિકેશન સેન્ટર અમદાવાદ જે છે, Gujarat ચેમ્બર ઓફ કોમર્સમાં, ત્યાં.
ફાઇનલી શોર્ટમાં કે સુનીતને વિઝા મળી ગયા છે યુએસના.
10 વર્ષના મલ્ટિપલ વિઝા મળી ગયા છે.
યસ, તો ઉપરો તારે તૈયારીઓ કરો, યુએસ જવાની તૈયારીઓ કરો તારે.
જઈશું જઈશું.
હેડ ના હો, આપણે ઇન્ડિયા સારું, ઇન્ડિયામાં જ રહેવાનું. સુનીત આઈ જાય આઈ જાય કરશે, એમને કામ હશે તો. બાકી જોઈશું, અમને મળશે ફરવા જઈશું. અમે ફરવા આવશું ક્યારેક તમારી સાથે, બરાબર ને?
હા,
તમે તમારા કામથી જજો, અમે ફરવા આવશું.
યસ યસ.
ચલો, સરસ સરસ, એક મોટું કામ પતી ગયું. ત્રણ ડેટ તો કેટલા ટાઈમ પહેલાથી મળી હતી? 3 વર્ષ પહેલા નહીં સુનિત? કોરોનાના,
2022માં લીધી હતી.
હા,
જનવરીમાં, એટલે 2022 જનવરી, 23 જનવરી, 24 જનવરી, એ 2 વર્ષ થયા. 2 વર્ષથી લઈને રાખી હતી.
કોવિડના કારણે લેટ થયું આટલું બધું. કંઈ નહીં, તો એ ફાઇનલી મળી ગયા, બહુ સરસ. ચલો, તો આજ ગુડ ન્યૂઝ હતી તમને બધા તમારી બધા સાથે શેર કરવા માટે. તો ફાઇનલી વિઝા આવી ગયા છે, હવે અમે જઈશું. એક મિનિટ, હા બસ. તો ચલો, ફાઇનલી સુનીતના વિઝા આવી ગયા છે. હવે અમે લોકો જઈશું, સિટીમાં જવું છે પહેલાં તો. હવે મારે કેકનું મટીરિયલ બધું લેવાનું છે, તો પહેલાં ત્યાં જઈશું. હવે અમે અત્યારે 2 વાગી ગયા છે બપોરના અને અમે સવારના 10 વાગે ઘરેથી નીકળ્યા હતા. પણ કહેવાય છે ને, સિટીમાં આવો ને એટલે તમારું બજેટ અને ટાઈમ બંને ખોરવાઈ જાય. અમારી જોડે કાયમ એવું થાય છે. અમે સિટીમાં આવીએ ને એટલે જે વિચાર્યું ના હોય ને બધું જ લઈ લઈએ, કેમ કે એટલી બધી સારી સારી વસ્તુ દેખવા મળી જાય ને. અને એમાં શાકભાજી, પછી આ ફ્રૂટ્સ ને બધું બહુ જ સરસ સરસ જોવા મળે. એટલે હંમેશા અમારે છે ને કહું, એક તો એક બે કેરી બેગ લેવી પડે, કાં તો પછી તમારું બજેટ બગડી જાય, કંઈ બી થાય, ટાઈમ તો બગડી જ જાય તમારો. તમે વિચારીને જો, સુનીતને 2 વાગ્યાની મિટિંગ હતી તો એ કેન્સલ કરવી પડી. અને બસ જો અમારો બધો સામાન મને કેકનું દરેક સામાન મળી ગયો. કેક, હું પેલે શું કહેવાય, કેક શોપમાં ગઈ હતી, ત્યાંથી મારે જે જે લેવું હતું એ બધું મળી ગયું છે. અને મેં ઢગલો શાકભાજી લઈ લીધું છે કે એક અઠવાડિયાની શાંતિ એમ હવે. અને Gajar no halvo કરવા માટે ગાજર બી બહુ સરસ દેખાઈ ગયા, એટલે ગાજર બી લઈ લીધા મેં. હવે બસ ઘરે જઈએ છીએ, હું અને સુનિત બંને જણા. હવે ઘરે જઈને પહેલાં જમશું. ક્રીત આવી ગયો છે સ્કૂલથી, એનો ફોન બી આવી ગયો, એટલે બસ ફટાફટ જે બાકી રહ્યું એ પડતું મૂક્યું અને હવે ઘરે જવા માટે નીકળી ગયા છીએ અમે લોકો. તો બસ ચલો ઘરે જઈએ હવે. જુઓ ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સાંજના 6:30 અને બસ અહીંયા અમે બપોરે તો કેટલા 3 વાગે ઘરે આવી ગયા હતા, પણ આવ્યા પછી જમ્યા, બધું કમ્પ્લીટ કર્યું અને એ પછી થોડી વખત સૂઈ ગયા. અને બસ સાંજે હમણાં ઉઠીને એક તો પહેલાં તો જમવામાં શું બનાવીશું એ વિચાર્યું, પણ સુમિતનું કહેવું એવું હતું કે આજે 3 વાગે લેટ જમ્યા છે ને એટલે એમને બહુ ખાવાની કંઈ ઈચ્છા હતી નહીં, તો મને કે પુલાવ બનાવી દઈશ તો બી ચાલશે. તો મને તો મજા પડી ગઈ, ચલો પુલાવ એટલે ફટાફટ થઈ જશે આમ. તો પુલાવ માટે મેં રાઈસ બનાવીને મૂકી દીધા છે, ઓસાઈને ભાત બનાવ્યા છે આજે મેં પુલાવ માટે સ્પેશિયલ. અને બસ જો આજે હવે ત્યાંથી હું ગાજર લઈને આવી હતી સિટીમાંથી, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, 4 કિલો ગાજર લઈ આવી છું હું દોડી થઈને, કેમ કે Gajar no halvo ખાવાની મને બહુ જ ઈચ્છા થઈ હતી. તો બસ 4 કિલો ગાજર તો લાવી દીધા છે, પણ બસ અત્યારે હવે મને થોડું છે ને શરદી જેવું છે, માથું દુખે છે અને તબિયત બી ઠીક નથી લાગતી, એટલે ઈચ્છા તો નથી થતી, પણ હવે ડાહી થઈને આટલા બધા ગાજર મેં લાવી તો દીધા છે, હવે એને બનાવવું તો પડશે જ મારે. એટલે હું એવું વિચારી રહી છું કે એક કામ કરું, અત્યારે આને ધોઈને સરસ લૂછીને છીણીને મૂકી દઉં ફ્રીઝમાં, ને તો શું થશે, કાલે સવારે પહેલાં એવું વિચાર્યું કે કાલે Gajar no halvo બનાવીશ, પણ પછી ગાજર ઢીલા પડી જશે ને તો એને છીણવામાં મજા નહીં આવે, એટલે એને એક કામ કરીશ, અત્યારે હું છીણીને પછી કમ્પ્લીટ છીણ જ ફ્રીઝમાં મૂકી દઈશ, એટલે કાલ સુધી છીણ સરસ એવું ને એવું રહેશે અને કાલે શાંતિથી સવારે Gajar no halvo બનાવીશ, એવો વિચાર છે મારો. બસ જો અહીંયા મેં ગાજર ધોઈને તો રેડી રાખ્યા જ હતા. બસ હવે છીણવામાં પપ્પા અને કાકાએ બંનેએ મારી હેલ્પ કરી. એક જણાએ છોલીને આપ્યા, એક જણાએ છીણી નાખ્યા, એટલે મારું છીણ રેડી થઈ ગયું. હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. જો આજે નેક્સ્ટ ડે થઈ ગયો છે અને બહુ સરસ સરસ સવાર પડી ગઈ છે. બધા પોતપોતાના ઠેકાણે ઠરીઠામ થઈ ગયા છે અને બસ જો અહીંયા ચા પાણી નાસ્તો મારો પતી ગયો છે અમારા બધાનો જ. અને મને સખત શરદી થઈ ગઈ છે એટલે અવાજ બી થોડો ચેન્જ આવે છે. તો બસ જો અહીંયા મેં સૌથી રાત્રે છીણ બનાવીને મૂકી દીધું હતું ગાજરનું, તો અત્યારે સવાર સવારમાં મેં સ્ટાર્ટ કરી દીધું છે, કેમ કે આને શેકાતા બહુ જ વાર લાગશે. તો એક બાજુ દૂધ ગરમ કરવા મૂકી દીધું છે, એક બાજુ ઘી મૂકી દીધું છે અને હું ઇલાયચી ફોલી રહી છું અહીંયા. તો બસ ચલો આપણે સવાર સવારમાં Gajar no halvo બનાવવાનો સ્ટાર્ટ કરી દઈએ, કેમ કે આખી સિઝન પતવા આવીને ગરમા ગરમ જો Gajar no halvo ના ખાધો શિયાળામાં તો શિયાળો આવ્યો ને ગયો કંઈ ફરક જ ના પડે. એક તો ઊંધિયું અને ગાજરનો હલવો, આ બે વસ્તુની લીલવાની કચોરી, આ બે ત્રણ વસ્તુ ના ખાઈએ ને તો લાગે જ નહીં કે ભાઈ શિયાળો આવ્યો ને ગયો એમ. એટલે બસ જો સવાર હું પહેલાં તો બધી પ્રિપરેશન કરીને મૂકી દઉં છું, ડ્રાય ફ્રૂટ્સ ને બધું સમારીને કરી ઇલાયચી ફોલી દઉં છું અને બાકી બધું અહીંયા તૈયારી સ્ટાર્ટ કરી દઈએ. હલવો બનાવવાની શરૂઆત તો થઈ ગઈ છે ગાઈઝ, પણ જોઈ શકો છો મારી જોડે સૌથી મોટામાં મોટી જે તાવડી છે એમાં મેં બનાવવાનો સ્ટાર્ટ કર્યો, પણ એક મિસ્ટેક થઈ ગઈ કે એમાં બસ એક જ તપેલીનો છીણ આવે છે, અંદર આ નથી આવતું. હવે મારે બે વાર બનાવવું પડશે, તો હવે આને પાછું મૂકી દઈશ ફ્રીઝમાં. તો અત્યારે ટાઈમ મળશે તો બંને વાર એક સાથે બનાવી દઈશ ને તો પછી એને કાલે કેવી રીતે બનાવીશ. પહેલાં આજે એકવાર આ બનાવી દઈએ ને ગરમા ગરમ ખાઈ લઈએ. ચલો, હલવા ખાવાની તો બહુ મજા આવે છે ગરમા ગરમ, પણ જે આ શેકતા શેકતા જે હાથ રહી જાય ને એ બહુ કંટાળો આવે અને બહુ જ વાર લાગે છે અને દૂધ બળતા બળતા. બાકી આમ મજા બની ગયા પછી બહુ મજા આવે ખાવાની, અને આ જે શેકવાનો છે ને એ થોડો કંટાળો આવે છે. જો હવે આ બાકીનું તો ઊભું ને ઊભું જ રહ્યું, હવે એને બી જોઈશ હવે કાલે, આજે તો ટાઈમ નથી બિલકુલ, હવે કાલે બનાવીશ એને. આટલું તો બનાવીને ખાઈએ પહેલાં, પછી એની વારી. દેખો ગાઈસ, ફાઇનલી 2 કલાકની મહેનત પછી આપણો ગરમા ગરમ ગાજરનો હલવો રેડી છે. તો બસ ચલો, સૌથી પહેલાં આપણે ભગવાનને ધરાવી દઈએ, થોડું ઠંડુ થાય એટલે એ પછી આપણે ખાઈશું. જેને ગાજરનો હલવો ખાવો એ આવી શકે છે ગરમા ગરમ. તો ચલો ગેસ બંધ. બસ હવે આ એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે ભગવાનને ધરાવી દઈશું અને પછી ખાઈશું અમે. દેખો ફ્રેન્ડ, સૌથી પહેલાં આપણે ધરાવી દઈએ ભગવાનને. હવે બસ તો જો, આપણે અહીંયા ભગવાનને બી ધરાઈ દીધો છે અને બસ ક્રીત હવે આવે એની રાહ જોઈએ છે. અને અમે કેવું કે બને ત્યાં સુધી કંઈ બી ઘરમાં કોઈ સ્વીટ્સ કે કંઈ જ બી બનાવીએ ને, તો બને ત્યાં સુધી એવો ટ્રાય કરીએ કે પહેલાં ભગવાનને ધરાવીએ અને પછી અમે ખાઈએ. તો બસ જો, આજે બી એ જ વસ્તુ કર્યું છે, ભગવાનને ધરાવી દીધો છે અને બસ હવે ક્રીત આવશે એટલે અમે જમીને ફ્રી થઈ જઈશું. તો બસ ચલો, આ વિડીયો કાલથી ચાલી રહ્યો છે, એટલે તમને ગમે તો એને લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. બાય.